રાહુલ ગાંધી વિશે અભદ્ર વાણીનો ઉપયોગ થતાં ભુજ ખાતે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ જે રીતે ભારતીય જનતા પાર્ટીના પીઠુઓ રાહુલજી વિશે જે અભદ્ર ભાષાની ઉપયોગ કર્યો છે એમને જાનથી મારી નાખવાની ધમકી અને ઈજા પહોંચાડવાની જે વાત કરી છે એ ખરેખર શરમજનક વસ્તુ છે આજે લોકસભાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના નેતા રાહુલજી વિશે આવા આવા શબ્દો ભારતીય જનતા પાર્ટીના પીઠું બોલતા હોય અને સરકાર એમની સામે કોઈ પણ જાતના પગલાં ન લેતી હોય એ ભારતીય જનતા પાર્ટીના તરવિંદર તરવિંદરસિંહ મારવા હોય કે એમના કેન્દ્રીય મંત્રી રવનીત બિટ્ટુ અને એવા રઘુનાથ રઘુનાથસિંહ અને શિંદે ગુટના સંજય એટલે આવા અનેકો નેતા ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ લોકોથી આવા સ્ટેટમેન્ટો કરાવી અને જે આજ જે લોકસભાના વિરોધપક્ષના નેતા કહી શકાય એને આવી ભાષામાં વાત કરવી એ ખરેખર નિંદનીય વસ્તુ જે અમે આજ અહીંયા ભુજ ખાતે પોલીસને આ અમે આવેદનપત્ર આપી કે એફઆઈઆર લોન્ચ થાય આ બધા ઉપર એવી માંગણી કરવાના છીએ આજે ભુજ ખાતે એક ગાંધી ચિદ્યા માર્ગે અમે ગાંધી પ્રતિમાની નીચે વિરોધ કર્યો છે કે આપણી દેશની રાજનીતિનું સ્તર જે રીતે નીચે પડી રહ્યો છે એ ખરેખર ગંભીર બાબત છે આજે સંસદ એટલે દેશનું એક મોટા મોટું મંદિર કહી શકાય સંસદને એમાં આવા જો શબ્દો ઉપયોગ થતા હોય તો ખરેખર આપણા દેશની રાજનીતિનું સ્તર પડી રહ્યું છે ત્યારે વિનંતી કરી છે પ્રધાનમંત્રીને પણ આમાં આ લોકો આવા લોકોને બંધ કરાવે અને આવા લોકો સામે ગુનો દાખલ થાય એવી અમારી માંગણી છે અત્યારે દેશનો જે રીતનો માહોલ છે અને રાહુલ ગાંધીનું પદ અને પ્રતિષ્ઠા વધી રહી છે દેશના પ્રધાનમંત્રીની દિવસો દિવસ પ્રતિષ્ઠા ઘટી રહી છે ત્યારે હલકી કક્ષાના શિસરા માણસો દ્વારા રાહુલ ગાંધીના માટે અપશબ્દો બોલ્યા રાહુલ ગાંધીની જીભ કાપી નાખવાની વાત કરી કોઈએ રાહુલ ગાંધીને મારી નાખવાની વાત કરી આ રીતે આટલી હદે એક નિમ્ન કક્ષાનું રાજકારણ ભાજપના નેતાઓ ભાજપના આગેવાનો કરી રહ્યા છે ત્યારે અત્યારે સમગ્ર દેશમાં એનો વિરોધ થઈ રહ્યો છે દરેક જગ્યાએ એમના વિરોધમાં ફરિયાદો નોંધવામાં આવી રહી છે અને આ મુદ્દે પ્રશ્ન એ થાય છે કે દેશના પ્રધાનમંત્રી કાયમ મોટી મોટી વાતો કરે છે આ મુદ્દે કેમ ચૂપશે એમને બોલવું જોઈએ આગળ આવવું જોઈએ અને એના નેતાઓને કેમ રોકતા નથી એની વાત છે એટલા માટે થઈ આજે અમે પણ જે રીતે આખા દેશમાં રાહુલ ગાંધીના તરફે જે શબ્દો વાપર્યા છે એનો વિરોધ છે અને રોષ છે એના ભાગરૂપે અમે પણ અહીંયા આજે ભુજ મધ્ય એમના વિરોધમાં ફરિયાદ ભાજપના નેતાઓ છે જે કેન્દ્રીય મંત્રી બી કરીને છે જે સીધે ગ્રુપના એક ધારાસભ્ય ગાયકવાડ છે અને બીજા પર અસંખ્ય નેતાઓ વારંવાર રાહુલ ગાંધીના વિરોધમાં બો બોલી રહ્યા છે રાહુલ ગાંધીની એક જ વાત છે કે દેશમાં નફરત છોરો અને પ્રેમ લોકો પ્રત્યે વરસાવો એવી વાત હંમેશા રાહુલ ગાંધી કરી રહ્યા છે ત્યારે એમણે ભારત જોરોની વાત કરી જે પદયાત્રા કરી અને જે રીતનો અત્યારે દેશનો માહોલ બદલી રહ્યો છે ત્યારે આ લોકો બેબાકરા બની અને મન ફાવે એવા શબ્દો વાપરી અને પોતાના સિસરા પરનું જાહેર કરે છે તો આ ભાજપના નેતાઓને અમે કહેવા માગીએ છીએ કે તમારાથી ડરવા કોઈ ડરવા માગતા નથી ત્રણ ત્રણ જેમના પરિવારમાંથી બલિદાનો આપવાના હોય એ તમારી આ રાજનીતિથી કોઈ ડરવાના નથી અને રાહુલ ગાંધી આગળ વધવાના છે ને રાહુલ ગાંધી ભા ભારતનું ભવિષ્ય છે અને આવનારા દિવસોમાં આ ભાજપની અહીંયાથી દેશમાંથી જ્યારે હકાલપટ્ટી થવાની છે ત્યારે આ લોકો બેબાકરા બની ગયા છે અત્યારે ભાજપના નેતાઓ માનસિક રીતે પણ બીમાર હોય એ રીતે મનગળત આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને મનગળત ભાષાઓ વાપરી રહ્યા છે આપણે સૌ જોઈ રહ્યા છે કે આ એક રાજકીય રાજનીતિમાં આવી ભાષા આપણે ક્યારે પણ સાંભળી ન હોય એવું અત્યારનો દેશનો માહોલ છે તો એના વિરુદ્ધમાં આજે અમે એમના જે લોકો જે આવા માની લો શબ્દો વાપર્યા છે અને ખાસ કરીને મારી નાખવાની જે ધમકીઓ આપી છે એના વિરુદ્ધમાં આજે અમે ભુજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા જઈ રહ્યા છીએ